નાના બાળકો સિક્કો ગળવા સહિતના અનેક કિસ્સાઓ ધ્યાનમાં આવતા હોય છે, પણ સિદ્ધપુર ગોકુલ મિલમાં કામ કરતા પરપ્રાંતીય યુવાન સિવ્યેશ કુમાર પટેલ, ઉમ્ર 25, વહેલી સવારે બ્રશ કર્યા બાદ જીભ ઉપરથી ઉલ ઉતારવા માટે ઉલિયો વડે ઉલ ઉતારતો હતો. તે વખતે ઉલિયું વધારે પડતું પાછળ લઈ જવાથી અન્નનળીમાં ગલી ગયો હતો અને તે હોજરીમાં જઈ ફસાઈ ગયું હતું. હોજરીમાં ફસાયેલા ઉલિયાના કારણે તેઓ પીડા શરૂ થઈ હતી. તેઓના સાથે કામ કરતા કર્મચારી તેઓને તાત્કાલિક સિદ્ધપુર ખાનગી દવાખાને લઈ ગયા હતા. તેઓના એક્સરે કરવામાં ઉલિયું અંદર સિટી હોસ્પિટલમાં ખાતે રેફર કર્યા હતા, જ્યાં ફસાયેલું નજરે પડ્યું હતું. તેઓને પાટણ ફરજ પરના ડોક્ટર હિતેશ પંચિયાવાલાએ એન્ડોસ્કોપી મદદથી 10 મિનિટમાં ગળામાંથી ઉલિયું બહાર કાઢ્યું હતું. આ બાબતે ડોક્ટરે પૂછ્યા, તેઓને જણાવ્યું હતું કે આ કિસ્સો અત્યાર સુધીમાં ક્યારે કોઈને નહીં સાંભળ્યો હોય તેવો આ કિસ્સો બન્યો છે. 1 કલાકમાં તેઓને રજા આપી ઘરે મોકલ્યા હતા.
ये मेरा मित्र शिवेश कुमार पटेल है, गोकुल कंपनी में काम करते हैं। सुबह ही ब्रश करते वक्त निकल गया था इसको अंदर, तो इसको यहाँ पाटन हम डॉक्टर के पास आए थे, हितेश पंची वाले के पास, तो उन्होंने दूरबीन से इसको अंदर से चेक करके निकाल लिया है।
मेरा नाम सिवेश कुमार पटेल, सिद्धपुर गोकुल से। सुबह ब्रश करते समय मैं ये पट्टी निकल गया था भूल से। अभी मैं डॉक्टर के पास आया, डॉक्टर ने निकाले, मेरी तबीयत कंप्लीट है।
આ સિવેશ છે, એની ઉંમર 25 વર્ષની છે. એ આજ સવારે બ્રશ કરતાં કરતાં ઉલ્યું ગળી ગયેલા અને ઉલ્યું ગળ્યા પછી એમને પેટમાં દુખાવો પડ્યો. તો એ પછી ત્યાં લોકલ ડૉક્ટર પાસે ગયા, તેમને એક્સરે કરાયો. તે એક્સરેમાં આપ જોઈ શકો છો કે આ જે ટંગ ક્લીનર છે, આ ટંગ ક્લીનર આપણને પેટમાં હોજરીમાં દેખવા મળે છે. તો આ ટંગ ક્લીનરને અમે એન્ડોસ્કોપી દ્વારા હોજરીમાંથી રિમૂવ કરીએ છીએ અને લગભગ કલાકમાં પેશન્ટ કમ્પ્લીટ ઓલરાઇટ છે અને હવે અમે એમને રજા આપીએ છીએ. તો મારે એ જાહેર જનતાને જણાવવાનું કે તમે જ્યારે આ ટંગ ક્લીનર કરતા હોય, બ્રશ કરતા હો અથવા કોઈ પણ વસ્તુ મોઢામાં નાખો તો ખાસ ધ્યાન રાખવાનું કે આપણે બાય મિસ્ટેક એને ગળી ના જઈએ, અને જો ગળી જવાય તો ગભરાવાની જરૂર નથી. તમારે એવા નજીકના એન્ડોસ્કોપી સેન્ટરમાં જવું જોઈએ તો આ બધી વસ્તુ એન્ડોસ્કોપી દ્વારા ઇઝીલી રિમૂવ કરી શકાય છે અને પેશન્ટ લગભગ કલાકમાં ડિસ્ચાર્જ મળી જાય છે. આમ પેશન્ટ મોટા ઓપરેશનથી બચી જાય છે.